પહેલાં તો તમને બધાને જય Shri Krishna. So hey guys, welcome back to our channel. તો આ વ્લોગ આપણો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, પહેલાં જ કહું છું, કારણ કે મારો એક ફ્રેન્ડ બોક્સમાં જાય છે, તો એની સાથે હું અને મારા બીજા બે ફ્રેન્ડ જવાના છે. ત્યાં અમારે રમવાનું નથી, એ રમવાનો છે, પણ અમે ખાલી આમનામ જોવા જ આવી છીએ, મજા કરવા. તો ત્યાં આપણે મસ્ત અહીંયાથી અહીંયા મસ્ત જાશું, મજા કરશું. તો આખા વ્લોગમાં જરૂર બના રહેજો. મમ્મી પાસેથી પરમિશન તો મેં લઈ લીધી છે, મમ્મીએ હા પાડી છે એટલે જવાનું છે. તો તમારે પણ ક્યાંક જવાનું થાય તો પહેલાં પેરેન્ટ્સની પરમિશન જરૂર લેજો. પેરેન્ટ્સની પરમિશન વગર ક્યાંય જવાનું નહીં, આ એક સાચી વાત છે. અત્યારનો ટાઈમ બપોરના બપોરના બાર વાગ્યા છે, તો પહેલાં આપણે ખાવાનું ખાઈ લેશું અને પછી આપણે ડાયરેક્ટ નીકળશું આપણી જગ્યાએ. તો let's go, જલ્દી આપણે પહેલાં નીચે જ આવી. તો ફાઇનલી ઉપરથી નીચે તો આવી ગયો. હવે અહીંયા અત્યારે ઘરે કોઈ છે નહીં, ખાલી અંદર મમ્મી છે. પહેલાં ખાવાનું તૈયાર થશે, ખાઈને પછી અહીંયાથી નીકળવાનું છે આપણે. ઓકે, તો ગાઈસ મને મોકલી દીધો છે કપડાં લેવા ધાબેથી. તો હાલો જલ્દી, અહીંયા તો લોક છે, જો પહેલાં તાળું ખોલવું પડશે ને પછી કપડાં લેવાના. હાલો જલ્દી લેવી. તો ફાઇનલી ગાઈસ કપડાં લઈ લીધા, હાલો બંધ કરીને જાવી. તો ખાવાનું થઈ ગયું છે. ખાવામાં છે રોટલી, બટેકાનું શાક અને છાશ. હાલો જલ્દી ખાવી, પછી ડાયરેક્ટ આપણી લોકેશન બહાર નીકળવી. તો ખાવાનું પીવાનું તો કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે નીકળવાનો જલ્દી સમય આવી ગયો છે. એક વાગે પહોંચવાનું છે મારા દોસ્તારને, અને અમારે પાંચ પાંચ સાત મિનિટની વાર છે. હાલો જલ્દી નીકળવી. ગાડીની ચાવી રેડી, ગાડી પણ રેડી. Let's go. Finally જોવો તમે, અમે પહોંચી ગયા છે બોક્સમાં. આગળ આ બોક્સ છે, જોવો આ કેટલા કેટલી ટીમો છે અહીં, જોવો ટુર્નામેન્ટ છે મારા દોસ્તારની. તો અમે અમે હવે આગળ જવું, હવે એનાથી મસ્ત જોવું. અમારે તો રમવાનું નથી, ખાલી જોવા જ આવ્યા છે અમે. તો અહીંયા જોવો, અહીંયા ટુર્નામેન્ટ હાલે છે અને અમે અમે આ બેટિંગમાં આવશે ને ઓપનિંગમાં, એની હારે અમે અહીંયા આવ્યા છે. જો બોક્સ બોક્સ બહુ મોટું છે ભાઈ. તો ભાઈ અમે ક્યારના અહીંયા બેઠા છે, કારણ કે હવે અમારે ઓલા જે અમારે જે અમે જેને હારે આવ્યા હતા એની મેચ આની પછી છે. જો આ મેચ એક હાલે છે, આની આની પછી એની મેચ છે. અમે ત્રણેય અહીંયા બેઠા છે, તો ઘડીક ટાઈમ પાસ કરવી, પછી પાછી એની મેચના મજા લેવી. હવે તો બધું પતી ગયું છે. બોક્સમાંથી એ મારો જે દોસ્તાર હતો એ એને એ ઘરે વહી ગયો, અને અમે હવે અહીંયા બહાર આવી ગયા છે. એવી હવે વિચારવી છે કે શું કરવું એમ, અહીંયા અહીંયા આટા મારવી છે. હવે હવે અમે ઊભા રહ્યા છે અહીંયા પાણીપુરી ખાવા. જુઓ ભૂખ લાગીશ?
અરે બહુ લાગી યાર, તું ફટાફટ બનાવવાનું કે.
હાલો હાલો જલ્દી પાણીપુરી ખાવી, મને બહુ ભૂખ લાગી. ચાલો પાણીપુરી તો ખાઈ લીધી છે સામેથી, પાણી પીવે છે ભાઈ. બીજું કઈ ખાવું છે હવે? નથી ખાવું. પાણીપુરી દબાઈ દબાઈને ખાધી હોય પછી ક્યાંથી બીજું ખાય? તારે કઈ ખાવું હવે?
ઘરે લેતું.
આને ઘરે જાવ. હાલો હાલો, ઘરે જ આવી હવે. તો હવે અમે અહીંયા ઊભા છે સોડા પીવા. જો આ દુકાને ભાઈ પાણીપુરી ખાધી પછી તીખું લાગ્યું ને તો સોડા જરૂરી, સોડા મજા આવે. તો ફાઇનલી જોઈ શકો છો તમે, સોડા આવી ગઈ. હા હા, મસ્ત સોડા છે. એ કઈ નોટ છે બતાવી તો? રૂપિયાની નોટ. એ જોવો તમે કેટલી જૂની હશે આ રૂપિયાની. હાવ સાઇઝમાં નાની છે હો, નોર્મલ આવે એના કરતાં બહુ નાની છે. ક્યારની છે બતાવે છે ક્યાંય? તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા અને અહીંયા જ આપણો વ્લોગ એન્ડ થશે. અગર વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલમાં નવા હોય તો જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી ફેમિલીનો હિસ્સો બની જાઓ. આગલા વ્લોગમાં આપણે જલ્દી મળીશું. Bye bye.